તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ, જય ભવનાથ મહાદેવ. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ભવનાથ મહાદેવના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે રસ્તા ઉપર થોડી ઘણી ટ્રાફિક જોવા મળી રહી છે. તો અમે પહોંચી ગયા છીએ તળેટીમાં. કેટલાક યાત્રિકો પણ આવી રહ્યા છે. તો હવે સીધા જ તે તમને ગેટના દ્રશ્યો બતાવીએ. તમે જોઈ શકો છો, આ પણ સરસ મજાનો આ ગેટ જોવા મળી રહ્યો છે. કેટલાક યાત્રિકો જોવા મળી રહ્યા છે અને ગેટ ઉપર સરસ મજાની ભારત માતાની મૂર્તિ પણ જોવા મળી રહી છે. તો હવે સીધા જ તે અમે ધીરે ધીરે આગળ વધીશું અને ભવનાથ મહાદેવના દર્શન તમને કરાવવાના છે સૌ પ્રથમ. પછી આગળ તમને પ્રાણી સંગ્રહાલય પણ બતાવવાનું છે. ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું પ્રાણી સંગ્રહાલય આપણે જેને સક્કરબાગ જુનાગઢ કહીએ છીએ એ પણ તમને બતાવવાની છે. તમે અત્યારે આ ગેટના દ્રશ્યો જોઈ શકો છો. તો હવે મિત્રો, હવે આપણે સીધા જ તે આગળ વધીએ અને ભવનાથ મહાદેવના તમને દર્શન કરાવીએ. હાલો તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનો મહાદેવના સાનિધ્યમાં સરસ મજાનો આ ગેટ તમે જોઈ શકો છો. અને આપણે ભવનાથ મહાદેવ વિશે યુટ્યુબમાં સર્ચ મારીએ તો આ સરસ મજાનું તરત જ તે મંદિર અને પાછળનું જે મોટું જબર બિલ્ડિંગ છે એ ખૂબ સોશિયલ મીડિયામાં મિત્રો આપણને જોવા મળતું હોય છે. તો હવે તમને સીધા જ તે મહાદેવના દર્શન કરાવીએ, નંદી મહારાજના દર્શન કરાવ્યા અને હવે તમને ભવનાથ મહાદેવના દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, કોમેન્ટમાં પણ જય ભવનાથ મહાદેવ લખી દેજો. શિવ કા દાસ કભી ના ઉદાસ. તો હવે આગળ વધીએ અને તમે જોઈ શકો છો કુંડના દ્રશ્યો પણ તમને બતાવવાના છે. અત્યારે આ પ્રદક્ષિણા તમને મંદિરની ચારે બાજુ ફરી અને બતાવી રહ્યા છીએ. અને ત્યાર પછી તમને મૃગી કુંડના દ્રશ્યો બતાવવાના છે. તો આ સાઈડથી પ્રદક્ષિણા પૂરી કર્યા બાદ પેલી સાઈડ પણ જવાનું આવતું હોય છે. પછી પ્રદક્ષિણા પૂરી કર્યા બાદ તમને બતાવશું. તો આ એ પણ બાપુ બિરાજમાન છે.
તમે જોઈ શકો છો સુંદર મજાનું વાતાવરણ મહાદેવના સાનિધ્યમાં જોવા મળી રહ્યું છે. સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ પણ જોવા મળી રહી છે. જો હવે અમે પ્રદક્ષિણા પૂર્ણ કરી લીધી છે. હવે તમને જે મોટામાં મોટો એ ત્રિશૂળ છે તે તમને બતાવીએ. તો મિત્રો તમે ત્રિશૂળ જોઈ શકો છો. હવે આગળ વધી ચૂક્યા છીએ અને તમને વાત કરીએ તે અગાઉ એ પ્રમાણે મૃગી કુંડના તમને દર્શન કરાવી રહ્યા છીએ. જો દૂર દૂરથી આવેલા યાત્રિકો પણ અત્યારે મહાદેવના દર્શન, મૃગી કુંડના દર્શન, બાજુમાં પાછા મહાદેવના દર્શન કરી રહ્યા છે. આ મિત્રો જ્યારે સ્નાન કરવામાં આવતું હોય છે ત્યારે કેટલાક બાપુના આપને સાક્ષાત દર્શન થતા હોય છે. વર્ષમાં મિત્રો મહાશિવરાત્રિના દિવસે આપને દર્શન થતા હોય છે. રવેડી દરમિયાન મિત્રો તમને અહીંયા જ્યારે સ્નાન કરવામાં આવતું હોય છે મહંત બાપુ દ્વારા, ત્યારે તમને અહીંયા દર્શન થતા હોય છે. વર્ષમાં એક વખત જ તે મિત્રો અહીંયા જ્યારે શિવરાત્રિ આવે ત્યારે બાપુના દર્શન થતા હોય છે. હવે આગળ વધીએ અને બહારથી તમને મંદિરના દ્રશ્યો બતાવીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ તે જે દ્રશ્યો તમને બતાવ્યા એ ઘણી વખત સોશિયલ મીડિયામાં તમને જોવા મળતા હોય વારંવાર. હવે મિત્રો અમે આગળ વધીએ અને સક્કરબાગ, આપણે ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું પ્રાણી સંગ્રહાલય કે સક્કરબાગ આપણે જેને કહીએ ત્યાં આવી પહોંચ્યા છીએ. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આપણે આને દીપડો કહીએ તે પાંજરામાં જોઈ શકો છો તમે. અને એશિયાટિક લાયન સિંહ આપણે જેને કહીએ તમે જોઈ શકો છો. સિંહને જોવા માટે મિત્રો વિશ્વભરમાંથી લોકો આવતા હોય છે ગીરમાં, સાસણ ગીરમાં, ત્યાં તેમજ અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં પણ જોવા આવતા હોય છે. તમે મગરોને પણ જોઈ શકો છો તે પ્રમાણે. જુઓ આ ઘડિયાળ મગર છે. મગરમાં પણ અલગ અલગ જાતિ આવતી હોય છે. પતલી જેની મોઢાની સાસ હોય છે આને ઘડિયાળ મગર કહેવામાં આવતી હોય છે.
તો હજુ પણ આગળ તમને અલગ અલગ બધું બતાવીએ. હજુ અજગર અને સાપને બધું જોવાનું છે, તો હાલો આપણે એ તરફ આગળ વધીએ અને તમને બધું બતાવીએ. હાલો, તો તમે જોઈ શકો છો આ વિદેશી કાકીડા છે, ઇગ્વાના, જે ઇંગ્લિશમાં એનો શબ્દ આપણે સાદી ભાષામાં જેને કાકીડા કહેતા હોઈએ, આપણા ઘરે પણ જોવા મળતા હોય, પણ પરંતુ આ મોટા મોટા છે. આ છે બિનઝેરી સાપ છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. ખડચિતરો, ખડની હારે ભળી જાય, ખડમાં હોય તો આપને જો દેખાય પણ નહીં, એ રીતનો આ સાપ છે. કોબરા નાગ મિત્રો, જો આ તમે જોઈ શકો છો, બ્લેક કોબરા આપણે જેને કહીએ એ છે, ઝેરી સાપ છે અને ફૂલ ઝેરી મિત્રો આપણે જેને કહીએ કોબરા સાપ છે આ બ્લેક કોબરા. અને સાપમાં પણ મિત્રો ઝેરી અને બિનઝેરી બે પ્રકાર આવે છે. હવે આગળ વધીએ અને અન્ય પણ તમને બધું બતાવવાનું છે, અજગરને એ પણ તમને બતાવીએ. તો ધામણ, આપણે જેને ધામણ ને ધામણું ને બધું કહીએ, જેની લંબાઈ ખૂબ લાંબી હોય છે એ. અને અજગર તમે જોઈ શકો છો, જો આ અજગર છે, જે ઓલા ખૂણામાં પણ છે અને તમે જોઈ શકો છો આ બાજુ છે, 1 2 3 અજગર છે. અને આ બહારથી આવેલો પ્રવાસ બાળકો પણ જોઈ રહ્યા છે. જો તો મિત્રો તમે જોઈ શકો છો બાળકો પણ પ્રાણી સંગ્રહાલયની જોવાનો આનંદ માણી રહ્યા છે. જેવો પોપટ આપણે સાદી ભાષામાં કહીએ, મોટો જબર પોપટ છે આ. આ વિદેશમાં પણ જોવા મળે છે. અને હવે તમને ફરી વખત પાછો પોપટ બતાવીએ. તમે જોઈ શકો છો એક સાથે બે પોપટ. આનું ઇંગ્લિશમાં નામ અલગ હોય પણ આપણે જેને પોપટ જ કહીએ છીએ. તો હવે તમને જે બતાવી રહ્યા છીએ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ શાહમૃગ છે મારા ખ્યાલ પ્રમાણે, હરખું બોર્ડ જોવાનું નહીં.
તો તમે જોઈ શકો છો ઈમૂન, શાહમૃગ ને આ બધા મોટા મોટા પક્ષીઓ બધા જોઈ શકો છો તમે. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. અને હિપોપોટેમસ પણ તમને બતાવી રહ્યા છે, પાણીની અંદર છે. તો વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરીને પ્રાણી સંગ્રહાલય જોવા આવેલા તમામ લોકો આવા પ્રાણી સંગ્રહાલય જોવા આવવા માગતા હોય તેને આ બધા પ્રાણીઓ આવા છે એનો ખ્યાલ આવી શકે. શેઢાળી જેને કહીએ, ઓલી શેઢાળી છે. અને આ પણ ઈમુ કે કદાચ ને ઈમુ જ તે કહેવાતા છે આને. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ફરી વખત કહી દઈએ કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. જય ભવનાથ મહાદેવ, જય સિયારામ, બાપા સીતારામ, જય ગજય ગરવો ગિરનાર.